ન્યૂઝ સાથે હું છું વૈભવી. સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી કરીએ તો મધ્યપ્રદેશના ઇન્દોર જિલ્લામાં બસ અને કાર વચ્ચે અકસ્માત થયો છે, જે પછી બંને વાહનો ઊંડી ખીણમાં પડી ગયા. આ ઘટનામાં બે મહિલા સહિત 3 મુસાફરોના મોત નિપજ્યા છે, જ્યારે 13 જેટલા મુસાફરો ઇજાગ્રસ્ત થયા છે. મૃતકોમાં સુરતના એક રિક્ષા ચાલકનો પણ સમાવેશ થાય છે. મોડી રાત્રે સિમરોડ પાસે ભેરુઘાટમાં આ ઘટના બની. બસ ઓમકારેશ્વરથી ઇન્દોર જઈ રહી હતી ત્યારે તે એક કાર સાથે અથડાઈ હતી અને આ બસમાં સવાર મુસાફરોએ ડ્રાઈવર પર નશો કરીને બસ ચલાવવાનો આરોપ લગાવ્યો છે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે અકસ્માત પર દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે મૃતકોના પરિવારજનોને 2 લાખ રૂપિયાનું વળતર આપવાની જાહેરાત કરી, જ્યારે ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર આપવાના આદેશ પણ અપાયા છે.
गाड़ी से आ रहे थे और इनका गाड़ी वाले ने इनको ठोक दिया, तो ये वही बस से और ये वही खत्म हो गए और एक और नहीं मिल रहा हमारे और एक। हाँ, खाड़ी में गिर गई है, एक और नहीं मिल रहा हमारे परिवार की खुद। हाँ, इनकी मिल ही नहीं रही अभी।
हम लोग ओमकारेश्वर से दर्शन करके इंदौर आ रहे थे। स्टेशन पे आना था। रास्ते में ड्राइवर ने एक होटल पे खाना खाया। खाना खाने के बाद ज़्यादा 2 मिनट बस चली हुई है, 2 हो 4 हो, उसके बाद सीधी एक आवाज़ आई है, देखा तो हम लोग खाई में खड़े थे सर।
अच्छा, ये लग रहा था कि शराब के नशे में या अनाप शनाप थोड़ा था।
हो सकता है वो खाना खा के चला था वहां से, हो सकता है दारू पी रखी हो उसने।
ये सिमरोल में के पास एक घटना हुई है। बस चढ़ाई पे चढ़ते वक्त खाई पे टॉपल होके गिर गई और ये इस दुखद घटना में 9 लोग घायल हुए थे। 3 लोग की इसमें दुखद मृत्यु हुई है और बाकी जो घायल लोग हैं उसमें से एक को डिस्चार्ज कर दिया गया है। 8 लोग का भी उपचार चल रहा है। हमारी पूरी MY की पूरी डॉक्टर्स की टीम है यहाँ पर देख रही है उनको और सभी लोग का बेहतर इलाज किया जा रहा है। माननीय मुख्यमंत्री जी ने भी इसमें सभी मृतकों के लिए 2 लाख राशि देने की घोषणा भी की है और उनके निर्देशानुसार सभी घायलों का उचित इलाज भी किया जा रहा है।
સુરેન્દ્રનગરના થાનગઢમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. પોલીસ કોમ્બિંગથી બચવા લુખા તત્વોએ 10 લોકોને અડફેટે લીધા. પોલીસે કાર અટકાવતા નબીરા 10 લોકોને ટક્કર મારી અને ફરાર થઈ ગયા. આઝાદ ચોકમાં બનેલી ઘટનાથી હવે પોલીસની કામગીરી ઉપર પણ અનેક સવાલો ઉભા થયા છે. પોલીસે નંબર પ્લેટના આધારે કાર ચાલકની શોધખોળ પણ હાથ ધરી છે. ફરી એક વખત અસામાજિક તત્વો બેફામ બન્યાનો વધુ એક આ પુરાવો સુરેન્દ્રનગરના થાનગઢની આ ઘટના. અને આજ મુદ્દે સંવાદદાતા સચિન ફોન લાઈન પર છે. સચિન, સુરેન્દ્રનગરના થાનગઢમાં ફરી એક વખત અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો, શું કાર્યવાહી?
જો વાત કરવામાં તો થાન પીઆઈ તેમજ ડીવાયએસપી સ્ટાફ દ્વારા આઝાદ ચોકમાં ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ હતી, જેમાં બ્લેક ફિલ્મ વાળા કાળા કાચ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તે દરમિયાન એક કાર અજાણ્યો બ્લેક ફિલ્મ વાળી કાર લઈને આવ્યો હતો અને નબીરાએ 10 જેટલા લોકોને અડફેટે લીધા હતા અને નાસી છૂટ્યો હતો. હાલ અત્યારે નંબર પ્લેટના આધારે તેને ગોતવાની તજવીજ હાથ ધરી છે ને ઈજાગ્રસ્તને રાજકોટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
બિલકુલ, આભાર સચિન તમામ જાણકારી માટે. તો સુરેન્દ્રનગરના થાનગઢના દ્રશ્યો છે કે જ્યાં અકસ્માત સર્જી અને આરોપીઓ તો ફરાર થયા છે, બીજી તરફ પોલીસની કામગીરી સામે પણ હવે અનેક સવાલો ઉભા થયા છે. તો આ તરફ રાજસ્થાનના જયપુરમાં બેફામ ડમ્પરે એક મોટો અકસ્માત સર્જ્યો. બેકાબુ ડમ્પરે એક પછી એક 10 જેટલા વાહનોને અડફેટે લેતા 11 જેટલા લોકોના મોત નિપજ્યા. ધાનેરાની બે મહિલા સહિત 11 લોકોના મોત નિપજ્યા છે. ડમ્પરની અડફેટે આવતા 15થી વધારે લોકોને ઈજા પણ પહોંચી છે. અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે. ગઈકાલે બપોરની આ ઘટના, રાજસ્થાનના જયપુરની આ ઘટના કે જ્યાં બેફામ ડમ્પર ચાલકે અકસ્માત સર્જ્યો હતો, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આ બેકાબુ ડમ્પરે એક પછી એક 10 જેટલા વાહનોને અડફેટે લીધા હતા, જેમાં 11 લોકોના મોત થયા છે. બીજી તરફ કેટલાય લોકોને આક્ષેપ છે કે જે ડમ્પર ચાલક છે તે દારૂના નશામાં ચૂર હતો. જોકે આ ઘટનામાં ધાનેરાની બે મહિલા સહિત 11 લોકોના મોત નિપજ્યા હોવાની વિગતો પણ સામે આવી રહી છે. કેટલાય લોકોની હાલ સારવાર ચાલી રહી છે. ડમ્પરની અડફેટે આવતા 15થી વધુ લોકો ઈજાગ્રસ્ત પણ થયા હતા. અને આ જ મુદ્દે સંવાદદાતા મોગજી ફોન લાઈન પર છે. મોગજી, જે પ્રમાણે ગઈકાલે રાજસ્થાનના જયપુરમાં બેફામ ડમ્પર ચાલકે કેટલાય લોકોનો જીવ લીધો છે, ધાનેરાની બે મહિલા હોવાની પણ વિગતો સામે આવી છે, અત્યારે શું જાણકારી?
જી વૈભવી, જયપુરમાં થયેલ ભયાનક અકસ્માતમાં ધાનેરાની બે મહિલાઓના મોત થયાની ઘટના સામે આવી છે. જે પ્રમાણે જયપુરમાં જે એક ડમ્પર ચાલકે બેફામ રીતે ડમ્પર હંકારીને અનેક વાહનોને અડફેટે લીધા હતા અને જેમાં 11 જેટલા લોકોના જે મોત થયા હતા. અને ત્યારે આ જે ધાનેરાનો પરિવાર હતો, ઇકો ગાડી લઈને જે ખાટુશ્યામ દર્શન માટે ગયા હતા, ત્યારે તેમનો પરિવાર પણ આ ભોગ બન્યો હતો અને તેમાં જે પરિવારમાં બે મહિલાઓ હતી તે અકસ્માતનો ભોગ બનતા બંને મહિલાઓનું મોત થયું હતું. એટલે કે જે પ્રમાણે જયપુરના જે ડમ્પર અકસ્માત જે સામે આવ્યો છે ને તેમાં ધાનેરાની જે બે મહિલાઓના મોત થયા છે ને જેને કારણે અત્યારે ધાનેરા પંથકમાં શોક છવાયો છે. જી.
બિલકુલ, આભાર મોગજી તમામ જાણકારી માટે. જુનાગઢમાં ભારતી આશ્રમ છોડી ગયેલા મહાદેવ ભારતી બાપુની હજુ સુધી કોઈ ભાળ નથી મળી. મહંતે લખેલી નોટના આધારે પોલીસ શોધખોળ કરી રહી છે. પોલીસે ડોગ સ્ક્વોડની મદદથી ઓપરેશન શરૂ કર્યું છે. જંગલ વિસ્તારોમાં ડોગ સ્ક્વોડ શોધખોળ કરી રહી છે. ગત રાત્રે મહાદેવ ભારતી બાપુએ ટ્રસ્ટીને ફોન કર્યો હોવાની પણ સૂત્રોની માહિતી છે. વહેલી સવારે 3:30 વાગ્યાની આસપાસ બાપુનો મોબાઈલ શરૂ થયો હોવાની પણ ચર્ચા છે. પોલીસે બાપુએ કરેલા ફોનની વિગતો મેળવી અને વધુ તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો છે.
અને આજ મુદ્દે સંવાદદાતા જય ફોન લાઈન પર છે. જય, જુનાગઢમાં ભારતી આશ્રમ છોડી ગયેલા મહાદેવ ભારતી બાપુની શોધખોળ અત્યારે ચાલી રહી છે, અત્યારે કઈ દિશામાં તપાસ?
જી, ચોક્કસથી. ખાસ કરીને જણાવ્યું જે મહાદેવ ભારતી બાપુ છે તે ગુમ થયા હોવાના જે સમાચાર મળી રહ્યા હતા તેને લઈ પોલીસ દ્વારા તપાસના ધમધમાટ શરૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ જે વહેલી સવારે જે નીકળતા હોય આશ્રમમાંથી તે પણ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. ત્યારબાદ જે જંગલમાં જતા હોય તે પણ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. તેને લઈ ગઈકાલે 7 કલાકને જે ડોગ સ્કોડની મદદ લેવામાં આવી હતી. ડોગ સ્કોડ દ્વારા જે જંગલ વિસ્તાર હતો તેમાં પણ ગયા હતા, છતાં પણ કોઈ સામે નથી આવ્યું. જે બાપુ ગુમ થયા છે તે મળ્યા નથી. તેમાં જો વાત કરવામાં આવે તો જે બાપુએ ટ્રસ્ટીને ફોન કર્યો હોવાના સૂત્રોમાંથી જાણવા મળ્યું હતું. ત્યારે જંગલ વિસ્તારમાં જે જટાશંકર વિસ્તાર આવેલો છે ત્યાં પણ પોલીસ દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવી હતી, છતાં પણ બાપુને કોઈ શોધખોળ હાથ ધરવામાં જે હતી તે મળ્યા નથી. તેમજ આ બાબતે વાત કરવામાં આવે તો જે બાપુ ગુમ થયા છે ત્યારે ટ્રસ્ટીઓ પણ મીડિયા સમક્ષ આવ્યા નથી, તેમજ પોલીસ પણ મીડિયા સમક્ષ આવી નથી. ત્યારે કંઈક ને કંઈક આમાં ઘોટાતું હોય તેવા પણ સવાલો ઉભા થયા છે. જી.
બિલકુલ, આભાર જય તમામ જાણકારી માટે. આ તરફ પૂર્વ મંત્રી બચુ ખાબડના દીકરા બળવંત ખાબડની મુશ્કેલી વધી છે. જીએસટી વિભાગે બળવંત ખાબડની અનેક મિલકતો પર બોજો દાખલ કર્યો. ગોધરા, વાવડી અને બુઝર્ગની મિલકત પર બોજો દાખલ કર્યો છે. બળવંત ખાબડની કંપની શ્રીરાજ કન્સ્ટ્રક્શનના દસ્તાવેજોની તપાસ પણ હાથ ધરાઈ છે. ખરીદ વેચાણના બિલની ઝીણવટભરી તપાસ હાથ ધરાઈ. દાહોદ મનરેગા કૌભાંડમાં નામ ખુલ્યા બાદ હવે જીએસટી વિભાગે પણ તવાઈ બોલાવી છે અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પૂર્વ મંત્રી બચુ ખાબડના દીકરા બળવંત ખાબડની મુશ્કેલીમાં ફરી વધારો થયો છે. અને આજ મુદ્દે સંવાદદાતા વિવેક ફોન લાઈન પર છે. વિવેક, બળવંત ખાબડની ફરી એક વખત મુશ્કેલી વધી છે, જીએસટી વિભાગ પણ હવે ત્રાટક્યું છે, શું જાણકારી?
વાત કરીએ તો દાહોદમાં જે દેવગઢ બારિયામાં મનરેગા કૌભાંડ થયું છે એમાં બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડને આરોપી બનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ હવે બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડની મુશ્કેલીમાં વધારો થયો હતો, જેમાં જીએસટી વિભાગ છે એમણે કાર્યવાહી કરતા જે ગોધરા અને વાવડી બુજર્ગમાં જે એમની મિલકતો હતા એ મિલકતો ઉપર તેમને બોજો બતાવ્યો છે. હાલ જોવા જઈએ તો તેમાં ખરીદ વેચાણના બિલોમાં શંકાસ્પદ વસ્તુઓ જણાવી આવતા આ અહેવાલ મળીને સાથે જ એમને જીએસટીએ કાર્યવાહી કરી છે. એટલે વધુ એક બળવંત ખાબડનો જે મુશ્કેલીમાં વધારો થતા અને ત્યારબાદ ચર્ચાનો વિષય એ બન્યો છે કે હજુ બી કેટલીક મિલકતો છે એમાં પણ કાર્યવાહી થઈ શકે છે. જી.
બિલકુલ, આભાર વિવેક તમામ જાણકારી માટે.
અંકલેશ્વરમાં ગેરકાયદે જ્વલનશીલ કેમિકલનો જથ્થો પકડાયો છે. હરિહર કેમિકલ્સ ટ્રેડિંગ કંપનીના ગોડાઉનમાંથી કેમિકલનો જથ્થો પકડાયો છે. પોલીસે દરોડા પાડી અને ટેન્કરમાંથી બેરલમાં કેમિકલ ટ્રાન્સફર કરતા શખ્સને રંગે હાથ પકડી પાડ્યો. બેન્ઝાલ્ડિહાઇડ અને ઈડીસી કેમિકલ ભરેલા 125 બેરલ જપ્ત કરાયા છે. 23.67 લાખની કિંમતનો જ્વલનશીલ કેમિકલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. એલસીબીએ હરિહર કેમિકલ્સના ગોડાઉનને સીલ માર્યું છે. પોલીસે અલ્પેશ પટેલની ધરપકડ કરીને ગોડાઉનના મેનેજરને પૂછપરછ માટે પણ બોલાવ્યો છે. ભાજપના દિગ્ગજ નેતા અને સહકારી અગ્રણી દિલીપ સંઘાણીએ ફરી એક વખત ચર્ચાઓને વેગ આપ્યો છે. દિલીપ સંઘાણીએ નામ લીધા વગર જ એક સૂચક ટ્વીટ કર્યું છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કરી અને લખ્યું કે દીકરીના નિહાપા લાગ્યા. દિલીપ સંઘાણીએ કોના વિશે ટિપ્પણી કરી તે એક સૌથી મોટો ચર્ચાનો વિષય બની ગયો છે. દિલીપ સંઘાણી અમરેલીની મુલાકાત લીધા પછી આ એક સૂચક ટ્વીટ કર્યું છે. સૂચક ટ્વીટ મુદ્દે દિલીપ સંઘાણીએ VTV news સાથે ટેલિફોનિક વાતચીત કરી. અમરેલીની પરિસ્થિતિ જોયા પછી મેં મારી ભાવના રજૂ કરી છે તેમ પણ દિલીપ સંઘાણીનું કહેવું છે. ફરી એક વખત આ એક સૂચક ટ્વીટ જેના કારણે સૌરાષ્ટ્રના રાજકારણમાં ફરી એક વખત ગરમાવો આવ્યો છે. ભાજપના દિગ્ગજ અને સહકારી અગ્રણી દિલીપ સંઘાણીએ ફરી એકવાર ચર્ચાઓને વેગ આપ્યો છે. દિલીપ સંઘાણીએ નામ લીધા વગર જ એક સૂચક ટ્વીટ કર્યું છે જે ઉડેને આંખે વળગે તેમ છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કરીને લખ્યું, દીકરીના નિહાપા લાગ્યા. આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર છે. મેહુલ, ભાજપના દિગ્ગજ નેતા અને સહકારી અગ્રણી દિલીપ સંઘાણી કે જે વારંવાર ચર્ચાઓમાં તો રહેતા હોય છે, પરંતુ ફરી એક વખત એમનું એક સૂચક ટ્વીટ સામે આવ્યું છે, તેના વિશે જાણવું છે આપની પાસેથી.
બિલકુલ વૈભવી, વાત કરવામાં આવે તો ભાજપના વરિષ્ઠ નેતા અને સહકારી અગ્રણી દિલીપ સંઘાણીએ આ ટ્વીટ જે છે તે ગઈકાલે મોડી રાત્રે કર્યું છે. ખાસ વર્તમાન જે સ્થિતિ થઈ છે અને અમરેલીની અંદર જે ભારે નુકસાન થયું છે કમોસમી વરસાદના કારણે, તેમની જે મુલાકાત લીધી હતી અમરેલીની, ત્યારબાદ આ જે ટ્વીટ તેમણે કર્યું છે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર, ખૂબ જ સૂચક ટ્વીટ છે. જે પરિસ્થિતિ દીકરીના સંદર્ભમાં તેમણે વર્ણવી છે, ખાસ માનવામાં આવી રહ્યું છે કે થોડા સમય પહેલા દિલીપ સંઘાણી અને ખાસ અમરેલીની અંદર જે પરિસ્થિતિ થઈ હતી, જેમાં એક પાટીદાર દીકરી જે છે તેની ધરપકડ કરવામાં આવી હતી અને જે રાજકારણ ગરમાયું હતું, તેનો સંદર્ભ જે છે તે ટાંક્યો છે. કોઈ પણ નામ લીધા વગર સીધો આ ટ્વીટ જે છે તે કરવામાં આવ્યો છે, પરંતુ રાજકીય માહોલ જે છે તે આ ટ્વીટથી ગરમાયો છે. ખૂબ જ નાનું ટ્વીટ કર્યું છે, ટેલિફોનિક માહિતી જે છે તે તેમને આપી છે.
ખાસ સંદર્ભે કેમેરા પર બોલવા હાલ તેઓ ઇનકાર કરી રહ્યા છે, પરંતુ આ ટ્વીટ તેમને કરતા જે રાજકારણમાં ગરમાવો આવ્યો છે. લાંબા સમયથી અમરેલીનું જે રાજકારણ છે અને ખાસ અમરેલીની અંદર જે સ્થિતિ હતી અને જે લેટર કાંડ થયો હતો, ત્યારબાદ એક જે પાટીદાર યુવતીની જે ધરપકડ થઈ હતી તેનો સંદર્ભ તેમને ટાંચ્યો છે અને ખૂબ જ સૂચક ટ્વીટ તેમણે આ કર્યું છે મોડી રાત્રે. અને આ જે ટ્વીટ છે તેનાથી સ્થાનિક રાજકારણની સાથે સરકારમાં પણ ખાસ અને જે રાજકારણ જે છે તે ગરમાયું છે અને તેમના ટ્વીટની નોંધ જે છે તે લેવાય છે. જી.
બિલકુલ, આભાર મેહુલ તમામ જાણકારી માટે. તો આ એક સૂચક ટ્વીટ અને ફરી એક વખત સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. તેમણે એક સૂચક ટ્વીટ કર્યું છે અને દિલીપ સંઘાણીએ ફરી એક વખત ચર્ચાઓને વેગ આપ્યો છે. જો કે દિલીપ સંઘાણીએ નામ લીધા વગર જ આ સૂચક ટ્વીટ કર્યું છે. તેમનો નિશાનો કોની તરફ છે તે એક ચર્ચાનો વિષય છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર તેમણે ટ્વીટ કરી અને લખ્યું છે કે દીકરીના નિહાપા લાગ્યા. દિલીપ સંઘાણીએ કોના વિશે ટિપ્પણી કરી છે તે ચર્ચાનો વિષય બન્યો છે. દિલીપ સંઘાણીએ અમરેલીની મુલાકાત લીધા પછી આ એક સૂચક ટ્વીટ કર્યું છે. સૂચક ટ્વીટ મુદ્દે દિલીપ સંઘાણીએ VTV news સાથે ટેલિફોનિક વાતચીત પણ કરી છે. અમરેલીની પરિસ્થિતિ જોયા પછી મેં મારી ભાવના રજૂ કરી છે તેવું પણ તેમણે જણાવ્યું છે. જો કે આ નિશાનો કોની તરફ છે તેને લઈને હજુ સુધી કોઈ સ્પષ્ટતા નથી. કોના વિશે દિલીપ સંઘાણીની આ પોસ્ટ હતી તેને લઈને હજુ સુધી કોઈ સ્પષ્ટતા નથી, પરંતુ નામ લીધા વગર જ તેમણે નિશાન તાક્યું છે અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કરીને દીકરીના નિહાપા લાગ્યા તેમ લખ્યું છે. ફરી એક વખત સૌરાષ્ટ્રનું રાજકારણ ગરમાયું છે. આ પહેલા પણ દિલીપ સંઘાણી જ્યારે સહકાર ક્ષેત્રનું એક મોટું નામ અને આ પહેલા પણ મેન્ડેટને લઈને એક વિવાદ થયો હતો અને ત્યારે પણ તેઓ બેબાકીથી સામે આવ્યા હતા, તેમણે જવાબ આપ્યો હતો અને ત્યારબાદ પાયલ ગોટીનો એ મુદ્દો સામે આવ્યો હતો, પાટીદાર દીકરીનો એ મુદ્દો સામે આવ્યો હતો, ત્યારે પણ એ જાહેર મંચ પર સામે આવ્યા હતા અને પાટીદાર દીકરીનું સમર્થન કર્યું હતું, પાયલ ગોટીનું સમર્થન કર્યું હતું. હવે આ જ મુદ્દે ફરી એક વખત ચર્ચાએ વેગ પકડ્યો છે, કારણ કે ફરી એક વખત તેમનું એક સૂચક ટ્વીટ સામે આવ્યું છે. દિગ્ગજ નેતા અને સહકારી અગ્રણીનું આ સૂચક ટ્વીટ ફરી એક વખત અનેક સવાલો ઉભા કરે છે. સુરતના ડિંડોલીમાં લુખ્ખા તત્વોને કાયદાનો કોઈ જ ડર નથી રહ્યો. સાઈ પોઈન્ટ પાસે જાહેરમાં મારામારીની ઘટના બની. ચાની દુકાન પાસે અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો છે. 10 લોકો ભેગા થઈને એક યુવક પર તૂટી પડ્યા. મારામારીની ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે. ડિંડોલી પોલીસે ગુનો નોંધી અને વધુ તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો છે. સુરતના ડિંડોલીના દ્રશ્યો છે કે જ્યાં સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ફરી એક વખત અસામાજિક તત્વોનો આતંક, લુખ્ખા તત્વોનો આતંક કેદ થયો છે. અને આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર છે. ધ્રુવ, સુરતના ડિંડોલીના એ દ્રશ્યો કે જ્યાં ફરી એક વખત લુખ્ખા તત્વોનો આતંક, કોણ હતા આ વ્યક્તિઓ અને તેમની સામે શું કાર્યવાહી?
બિલકુલ, સુરતના ડિંડોલી વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ થયા હોય ને અસામાજિક તત્વોનો આતંક હોય તે પ્રકારના દ્રશ્ય જે છે તે સામે આવ્યા છે. ડિંડોલી વિસ્તારમાં સાઈ પોઈન્ટ પાસે આવેલી એક ચાની દુકાન પાસે અસામાજિક તત્વોએ જે છે તે ધમાલ મચાવી હતી. 8 થી 10 લોકોએ હત્યાના ઈરાદે એક યુવક પર જાહેરમાં હુમલો કર્યો હતો અને આ સમગ્ર ઘટના જે છે તે ત્યાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી અને તે સીસીટીવી પણ સામે આવ્યા છે. ત્યારે હાલ તો આ સમગ્ર મામલે ડિંડોલી પોલીસે ગુનો નોંધીને આ અસામાજિક તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવા તપાસ શરૂ કરી છે. પરંતુ આવા અનેક અસામાજિક તત્વો છે જેની સામે કડક કાર્યવાહી કરવાની માંગ છે અને સુરત શહેર પોલીસ કમિશનરે પણ આ વખતે નવા વર્ષનો એક એવો નિર્ધાર કર્યો છે કે હવે પછી એવા તત્વો પર ખાસ લગામ લગાવવામાં આવશે કે જે અસામાજિક તત્વો હોય ને રોબગીરી જમાવતા હોય, દાદાગીરી કરતા હોય, લુખ્ખાગીરી કરતા હોય, તેવાની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે આવા તત્વો સામે પોલીસ કઈ રીતની કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.
બિલકુલ, આભાર ધ્રુવ તમામ જાણકારી માટે. બોરસદની આણંદ ચોકડી પાસે લૂંટની ઘટના ઘટી. આઈસ્ક્રીમ પાર્લર પાસે બેસેલા યુવક સાથે લૂંટ થઈ. બાઇક પર આવેલા લૂંટારુએ આંખમાં પાવડર નાખી અને લૂંટને અંજામ આપ્યો. હેલ્મેટ પહેરીને લૂંટ કરનારા બંને આરોપી સીસીટીવીમાં કેદ થયા છે. બોરસદ ટાઉન પોલીસે સીસીટીવીના આધારે તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો છે. બોરસદની આણંદ ચોકડી પાસે લૂંટની આ ઘટના કે જ્યાં આઈસ્ક્રીમ પાર્લર પાસે બેસેલા યુવક સાથે લૂંટ ચલાવવામાં આવી. અને આજ મુદ્દે સંવાદદાતા ઘનશ્યામ ફોન લાઈન પર છે. ઘનશ્યામ, આણંદ ચોકડી પાસે લૂંટની ઘટના, શું વિગતો?
ચોક્કસથી બોરસદ શહેર આવેલું છે. બોરસદ શહેરની આણંદ ચોકડી ખાતે એક વાડીલાલ આઈસ્ક્રીમ પાર્લર છે. તે વાડીલાલ આઈસ્ક્રીમ પાર્લરના માલિક ભાવિક પટેલ ગત રોજ પોતાનું જે પાર્લર બંધ કરીને નીકળતા હતા તે દરમિયાન બે અજાણ્યા શખ્સો નંબર પ્લેટ વગરનું બાઇક લઈને આવ્યા હતા અને તેમના ગળામાં પહેરેલો 3.5 તોલાનો અછોડો એટલે કે ચેન તોડીને ત્યાંથી ફરાર થયા હતા. મહત્વની વાત એ છે કે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. બંને જે આરોપી છે તેમણે હેલ્મેટ પહેર્યા હતા. હાલ બોરસદ પોલીસ દ્વારા બંને વિરુદ્ધ ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓ સુધી પહોંચવાનો પ્રયાસ ચાલુ કરાયો છે. જી
બિલકુલ, આભાર ઘનશ્યામ તમામ જાણકારી માટે. સુરતના કાપોદ્રામાં ઓવરબ્રિજના પિલ્લર નીચેથી ગાંજો પકડાયો છે. 180 ગ્રામ ગાંજા સાથે એક આરોપીની ધરપકડ કરાઈ છે. બ્રિજ નીચે ગાંજાનું વેચાણ થતું હોવાની બાતમી મળતા પોલીસે કાર્યવાહી કરી છે. 180 ગ્રામ ગાંજા સાથે એકની ધરપકડ પણ કરવામાં આવી છે. ઓવરબ્રિજ નીચે ગાંજાનું વેચાણ થતું હતું. બ્રિજ નીચે ગાંજાનું વેચાણ થતું હોવાની બાતમી મળતા આ કાર્યવાહી કરવામાં આવી છે. કાપોદ્રા વિસ્તારમાંથી ગાંજાનો જથ્થો પકડાયો છે. 180 ગ્રામ ગાંજા સાથે એક આરોપીની પણ ધરપકડ કરાઈ.
વિદ્યાર્થીઓને ન ભણાવવાના કેસમાં વીએસ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટની મુશ્કેલી વધી. વીએસ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને માનવ અધિકાર પંચનું તેડું. આજે માનવ અધિકાર પંચમાં હાજર થવાના આદેશ અપાયા છે. વિદ્યાર્થીઓને નિયમિત અભ્યાસ ન કરાવવાના કેસમાં આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે અને આજે માનવ અધિકાર પંચમાં હાજર થવાના આદેશ આપવામાં આવ્યા છે. Welcome back. ખેડાના માતરમાં કમોસમી વરસાદથી ભારે નુકસાન થયું છે. ગુજરા ગામમાં ડાંગરનો તૈયાર પાક નિષ્ફળ ગયો છે. તંત્રની ટીમે સર્વે પૂરો કર્યાના કલાકોમાં ફરી એક વખત વરસાદ શરૂ થયો. સર્વે થયા પછી પડેલા વરસાદને કારણે ખેડૂતો પરેશાન થઈ ઉઠ્યા. ખેતરમાં બચેલો પાક પણ વરસાદમાં પલળી ગયો છે. લાચાર ખેડૂતો પાક બચાવવામાં નિષ્ફળ નીવડ્યા છે. સુરત જિલ્લામાં કમોસમી વરસાદથી થયેલા નુકસાનીનું નિરીક્ષણ કરવામાં આવ્યું. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ અસરગ્રસ્ત ગામની મુલાકાત લીધી અને નુકસાનીનો તાગ મેળવ્યો છે. બારડોલીના સમથાણ ગામે કૃષિમંત્રીએ નુકસાનીની સમીક્ષા કરી છે. ખેડૂતો સાથે સંવાદ કરી અને કૃષિમંત્રીએ સહાયનું આશ્વાસન આપ્યું. કમોસમી વરસાદથી ડાંગરના પાકને વ્યાપક નુકસાન થયું હતું. અધિકારીઓને તાત્કાલિક સર્વે કરવા સૂચના આપી દેવામાં આવી છે તેમ પણ જણાવ્યું. વધુમાં કહ્યું કે અસરગ્રસ્ત ખેડૂતોને જલ્દી જ સહાય ચૂકવવામાં આવશે.
રાજ્યનું મંત્રીમંડળ અને ભાજપની સરકાર એ ખેડૂતોની બાજુમાં ઊભી છે. સમજીએ છીએ કે આ પ્રકારે ક્યારેય ન થયો હોય એ પ્રકારનો સતત કમોસમી વરસાદ, કોઈ એક દિવસ આવીને પછી 2 દિવસ પછી આવે એવું નહીં, પણ સતત 10-15 દિવસ આવે આવું કદાચ આજે અમે તાપીમાં અહીંયા પણ સરથાણમાં જાણ્યું છે કે લગભગ વરસાદ દાદા આવો ક્યારેય થયો નથી, કોઈને યાદ પણ નથી. એ પ્રકારની સ્થિતિ અને એની વ્યાપકતા, હજારો 15,000 ગામથી પણ વધારે એમની અસરો, આ સમગ્ર બાબતોને જોતા પંચરોજ કામ કરીને ખૂબ ઝડપથી અહેવાલ મોકલવાની સૂચના આપી છે. સુરત જિલ્લો કલેક્ટરશ્રીના નેતૃત્વના એમના માર્ગદર્શન નીચે તમામ પ્રકારના અહેવાલો આજે અમારા વિભાગને પહોંચી ગયા છે. હું રાજ્યના ખેડૂતોને, સુરત જિલ્લાના ખેડૂતોને આશ્વસ્ત કરવા માગું છું કે ભૂપેન્દ્રભાઈની નેતૃત્વની ભાજપની સરકાર એ ખેડૂતોની બાજુમાં છે. એને ખાસ કરીને મનોબળ ન તૂટે, મક્કમતાથી એ ઊભા રહે એના માટેના પ્રયાસો સૌએ સાથે મળીને કરવાના છે.
સૌરાષ્ટ્રમાં ખેડૂતોના પાક ધિરાણ માફ કરવા કોંગ્રેસની માંગ છે. 10 જિલ્લાના ખેડૂતોને સાથે રાખી અને કોંગ્રેસ ખેડૂત આક્રોશ યાત્રા કરશે. ખેડૂત આક્રોશ યાત્રાના આયોજન માટે જૂનાગઢમાં બેઠક પણ મળી. લાલાજી દેસાઈ, પાલ આંબલિયા અને અનેક નેતાઓ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. આગામી 6 નવેમ્બરથી કોંગ્રેસ ખેડૂત આક્રોશ યાત્રાની શરૂઆત કરશે. ખેડૂતોને પૂરતા વળતર સાથે પાક ધિરાણ માફ કરવાની માંગ કરવામાં આવી.
સો વાતની એક વાત, ગુજરાતના ખેડૂતોનું પાક ધિરાણ માફ, અને આ સતત માંગ સાથે ગુજરાતના ખેડૂતો અત્યારે સરકાર સામે લડી રહ્યા છે. ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ભગવાન સોમનાથના આશીર્વાદ લઈ અને 6 તારીખથી એક કિસાન આક્રોશ યાત્રા એમાં ટ્રેક્ટરો સાથે લઈ અને સોમનાથથી ચાલુ કરી જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, પોરબંદર અને છેલ્લે દ્વારકા જિલ્લામાં ભગવાન દ્વારકાધીશના શરણે જવાનું એક કિસાન આક્રોશ રેલીનું આયોજન કર્યું છે. એના ભાગરૂપે આજે જુનાગઢ જિલ્લાના મુખ્ય મુખ્ય આગેવાનોની મિટિંગ હતી અને આવનારી 6 તારીખથી આ યાત્રાનું પ્રસ્થાન થશે.